देख रहे हैं आप हरिद्वार का माहौल, गंगा जी बड़े उफान में है और गाड़ी भी बह चुकी है, गाड़ियां बह के आ रही है।
लगता है ना कोई है उसमें।
माँ गंगा का।
દોસ્તો, વરસાદે તો મોજ કરી નાખી. જ્યાં આગળ પડે છે ત્યાં આગળ ભૂક્કા બોલાવી દીધા છે. મિત્રો, હરિદ્વારના જોરદાર સમાચાર આવી રહ્યા છે. દોસ્તો, અનેકો જગ્યાએ જે વરસાદ પડે છે ત્યાં આગળ જે અમુક અમુક જગ્યાએ ખેતરો ભરાઈ ગયા છે, પણ હરિદ્વારમાં એવું વસ્તુ થયું છે કે મિત્રો, ગાડીઓ પણ જે રમકડા ઘોડે તરવા લાગી છે. દોસ્તો, સોશિયલ મીડિયામાં વિડીયો viral થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અમે થોડા દિવસો પહેલા ગયા હતા અને અમને પણ એટલું મજા આવી હતી. નાવામાં ઓછું પાણી હતું, વરસાદનો મોસમ નહોતો. ત્યાર પછી આ થોડા દિવસોના અત્યારની તારીખમાં મિત્રો, એવું જે બે કાંઠે નદી થઈ ગઈ છે અને અંદર જે ગાડીઓ જે રમકડા ઘોડે તરવા લાગી છે. હરિદ્વારમાં લોકો ફરવા જતા હોય ને અમુક લોકોની ગાડીઓ પણ જે પાર્ક કરેલી હોય છે, એટલે હરિદ્વારની નદી બે કાંઠે વહેતા જે લોકોની ગાડીઓ જે અંદર નદીમાં વહેતી લાગી છે. તો વાત કરીએ તો નુકસાનમાં તો બહુ મોટું નુકસાન આવ્યું છે. ઘણી લોકોની જે ફોર્ચ્યુનર છે, ઇનોવા છે, ઘણી લોકોની સ્કોર્પિયો છે, મોંઘી મોંઘી ગાડીઓ જે પાણીમાં વહેવી ગઈ છે. દોસ્તો, ઉત્તરાખંડમાં ઘણી જગ્યાએ જે અમુક લોકોના પહાડો જે પડતા હોય છે એટલે ઘણું નુકસાનો આવે છે. અને આ તમે જોઈ શકો છો કે ગાડીઓમાં બહુ નુકસાન આવ્યું છે. બે કાંઠે નદી વહેતી લઈ ગઈ છે. ત્યાંની પોલીસે પણ એલાન આપી દીધું છે કે નાહવા બદલે તમારે જવું નહીં, કેમ કે નદીનો ભરાવ વધી શકે છે. કેમ કે અમુક લોકો ચાર ધામની યાત્રા કરતા હોય છે કે ગંગાનામાં જે સ્નાન કરવા જતા જ હોય છે. ત્યાંની સરકારે જે એલાન આપી દીધું છે કે કોઈએ નદી કાંઠે જવું નહીં ને નાહવા પડવું નહીં. દોસ્તો, વિડીયોમાં તમે જોઈ શકો છો કે બંને કાંઠે જે નદી વહેતા લાગી છે અને જે જોરદાર અંદર ગાડીઓ રમકડા ઘોડે તરવા લાગી છે. આ તો ખાલી શરૂઆતથી જે વરસાદની એન્ટ્રી થઈ છે તોય આટલું બધું થયું છે, હજી તો પિક્ચર તો બાકી છે. આપણા ગુજરાત તરફની વાત કરીએ તો અમદાવાદ બાજુ પણ જે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે અને અમુક જગ્યાએ જે ઘરમાં પાણી ફરી વળ્યું છે. વિડીયોમાં તમે જોઈ શકો છો કે હરિદ્વારમાં જે બસની જે જગ્યાઓ છે ત્યાં આગળ બસને પણ ગાડીઓ જે રમકડા ઘોડે તરવા લાગી છે. જે માણસો જે પોતાની ગાડીઓ હતો તે મૂકીને તેની જાન બચાવીને ફાઇનલી જે ગાડીઓ મૂકીને ત્યાંથી ચાલતા થયા છે. દોસ્તો, આવા તમારા મસ્ત સમાચાર જોવા હોય તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.